સુરતના હજીરા ઔદ્યોગિક વિસ્તારમાં કૃભકો કંપનીના યુરિયા ટુ પ્લાન્ટમાં ઇલેક્ટ્રિકનું કામ કરતા યુવાન કામદારને વીજ કરંટ લાગતા તેનું ઘટનાસ્થળે જ મરણ મોત નીપજ્યું હતું. આ બનાવ ગત સાંજના સમયે બન્યો હતો. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ઓલપાડ તાલુકાના મીંઢી ગામના ખડકી મોહલ્લામાં રહેતા અક્ષ દીપકભાઈ પટેલ નામના યુવાનને કંપનીના પ્લાન્ટમાં લાઇટ બદલવાનું કામ સોંપવામાં આવ્યું હતું. તે દરમિયાન અચાનક તે વીજ કરંટનો ભોગ બની ગયો હતો. ઘટનાની જાણ થતાં જ કંપનીમાં ભાગદોડ મચી ગઈ હતી. સાથીદારો દ્વારા તાત્કાલિક તેને સારવાર અર્થે ખસેડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ ત્યાં સુધીમાં તેનું મોત નીપજ્યું હોવાનું ડોક્ટરે જાહેર કર્યું. બનાવની જાણ થતાં હજીરા પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો અને તેણે મૃતદેહને કબજે કરી પંચનામું કરી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ ઘટનાથી મીંઢી ગામના શોકની લાગણી પ્રસરી ગઈ છે. બાવીસ વર્ષના આ યુવાનના અવસાનથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD NEWS.
પ્રશાંત મહેશભાઈ પટેલ. અ, ઘટના એવી બની છે કે ગઈકાલે સાડા ત્રણથી ચારની વચ્ચે અક્ષ દીપકભાઈ પટેલ નામનો છોકરો કામ કરતો હતો કૃભકો કંપનીની અંદર, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટની અંદર, જે મારો ભાણેજ થાય છે, હું એનો મામા થાઉં છું. અને આ ઘટના કાલે જ્યારે થઈ તે લગભગ સાડા ત્રણથી ચારની વચ્ચે થયેલી છે. અને આ ઘટના થવા પાછળ કોણ કોણ જવાબદાર છે અને એ બધી માહિતી કોઈ આપી નથી હજુ. કોઈ જાતનું કોઈ અહીંયા આવ્યું નથી, નથી કોઈ જાતની કોઈ વાત કરવા માટે આવ્યું નથી, કોઈ કંપનીમાંથી માણસ આવ્યા છે અહીંયા. અને આવું કેમ છે એ બધી જાણકારી અમને જોઈએ છે. બીજું, હવે અક્ષ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં કામ કરતો હતો, એ વીસથી ત્રીસ ફૂટ ઉપર ચડીને કામ કરે છે, તો ત્યાં એને સેફ્ટીનું શું ધ્યાન આપવામાં આવ્યું? વિધાઉટ હાર્નેસ એ વ્યક્તિ કઈ રીતે ઉપર ચડે છે? કેમ સેફ્ટી ડિપાર્ટમેન્ટ શું કરે છે ત્યાં? કેમ ધ્યાન આપવામાં નહીં આવ્યું? બીજું, ચાલુ લાઈને કામ કરે છે તો લાઈન બંધ કરવામાં કેમ ના આવે? લાઈન બંધ કરવાની જવાબદારી કોની છે? આમાં દરેક જવાબદાર માણસ અહીં હાજર થાય ને એની જાણકારી આપે. અને બીજું છે, કંપનીમાં આ બધું થાય છે તો કંપની કેમ આવી જવાબદારી લેવા તૈયાર નથી? ગઈકાલે ચાર કલાક છ કલાક રાહ જોયા પછી કંપનીમાંથી એક માણસ આવે છે અને એવું તે બી એવું કહે છે કે કંપની આના માટે જવાબદાર નથી. કેમ? શું કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરવો ગુનો છે? કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ પર કામ કરીએ એટલે બસ ખાલી કોન્ટ્રાક્ટરની જવાબદારી, કંપનીની કોઈ જવાબદારી નહીં. તો કંપનીને કામ કરવાનો શું મતલબ છે? આટલી મોટી કંપની છે તો કંપનીને આટલા નાના નાના માણસો કામ કરે છે તો એની જવાબદારી કંપનીની કઈ રીતે નથી? અને આ વિધાઉટ સેફ્ટી કામ થાય છે તો સેફ્ટીનું ધ્યાન આપવાનું કોણ? કંપનીની જવાબદારી બને ને? કોન્ટ્રાક્ટરની જે જવાબદારી છે, સાથે કંપનીની પૂરેપૂરી જવાબદારી છે. એટલે કંપનીએ ધ્યાન કેમ નહીં આપ્યું કે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર આવા લાપરવાહીથી કામ કરવામાં આવે છે? તો એ બધી જવાબદારી કંપનીની પણ છે. માંગણી એવું છે કે એને વધારે વધારે વળતર મળે, એના પરિવારનું ધ્યાન આપવામાં આવે અને પરિવારની ધ્યાન રાખવામાં આવે, કારણ કે એના પરિવારનો કમાનાર એક જ પર્સન છે. આજ પછી એના મા બાપની જવાબદારીની બેન છે જે અનમેરિડ છે, એને પનાવવાનું, આ બધી જવાબદારી કોણ લેશે?